હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું સિંગપાક, જેને આપણે મગફળી પાક પણ કહીએ છીએ અને સિંગની બરફી પણ કહીએ છીએ. જો તમે આ રીતે સિંગપાક બનાવશો તો એકદમ પોચો અને નરમ બને છે અને મોઢામાં મૂકતા જ પીગળી જાય છે અને ખૂબ જ જલ્દીથી બની જાય છે અને આને ફરાળમાં પણ લઈ શકાય છે. આમાં કોઈ ચાસણી બનાવવાની જરૂર હોતી નથી, તો તે જલ્દીથી બની જાય છે. તો ચલો બનાવીએ સિંગપાક.
પહેલાં તો આપણે શિંગદાણા લઈશું. મેં અહીં એક કપ શિંગદાણા લીધેલા છે અને તે બસો ગ્રામ છે. જો તમે આ માપ પ્રમાણે શીંગપાક બનાવશો તો શીંગપાક ખૂબ જ સારો થશે. હવે આપણે એક પેન લઈ લઈશું, તેમાં બધા શિંગદાણા ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. આપણે શિંગદાણા નો થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકવાના છે. જો શિંગદાણા વધારે શેકાઈ જશે તો શીંગપાકનો ટેસ્ટ કડવો આવશે, એટલે આપણે થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શિંગદાણા શેકશું. આપણા શિંગદાણા હવે શેકાઈ ગયા છે, તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને દસ મિનિટ માટે ઠંડા પડવા દેશું. શિંગદાણા ઠંડા થઈ ગયા છે. હવે તેને આપણે ફોતરા નીકાળી લેશું. તેની માટે મેં એક રૂમાલ લીધો છે અને તે અને તેમાં શિંગદાણા ઉમેરેલા છે ને આ રીતે આપણે શિંગદાણાના ફોતરા નીકાળી લેશું, જેથી ફોતરા જલ્દી નીકળી જાય છે, ઓછી મહેનત થાય છે. જો આપણા બધા શિંગદાણામાંથી ફોતરા નીકળી ગયા છે. હવે આપણે શિંગદાણા અને ફોતરાને અલગ કરી લેશું. તે માટે મેં એક મોટા કણાવાળી ટોપલી લીધેલી છે, જેથી તેમાંથી સરળતાથી ફોતરા નીકળી જાય. જો તમારી પાસે હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો, જે આપણને ઓછી મહેનત થાય. આ રીતે ચાળી લેશું એટલે ફોતરા અને શિંગદાણા અલગ થઈ જાય છે. આપણે શિંગદાણાથી ફોતરા નીકળી ગયા છે. હવે આપણે એક પેન લેશું, તેમાં બારથી તેર નંગ બદામ નાખશું, દસથી બાર નંગ કાજુ ઉમેરશું અને તેના ધીમા તાપે શેકી લેશું. આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકવાના રહેશે. કાજુ બદામ જો શેકેલા હશે તો શીંગપાકમાં તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે એટલે આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે, તો તેને હવે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં શિંગદાણા ઉમેરી લઈશું. ત્યાર પછી આપણે તેમાં કાજુ બદામ ઉમેરી લઈશું. મેં કાજુ બદામના મોટા કટકા કરી નાખ્યા છે, જેથી તે જલ્દીથી ક્રશ થઈ જાય અને આખા ન રહે.
આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે. જો, એકદમ ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. ક્રશ કરેલા શિંગદાણા અને ડ્રાયફ્રૂટને આપણે હવે સાઈડમાં મૂકી દઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરશું અને એક પેન લેશું. પેનમાં આપણે એક ચમચી ઘી ઉમેરી લેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખશું. ઘી એક ચમચીથી વધારે લેવાનું નથી. ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં ખડી સાકર ઉમેરી લેશું, જે મેં અડધો કપ લીધેલી છે. તમે ખડી સાકરની બદલે ખાંડ પણ લઈ શકો છો અને ખડી સાકરમાં તમે ભૂકો કરીને પણ વાપરી શકો છો. મેં અહીં આખી લીધી છે એટલે તેને મેલ્ટ થવામાં થોડી વાર લાગશે અને તેને કન્ટિન્યુ આપણે હલાવ્યા કરશું. થોડી સાકર મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં વન ફોર્થ કપ દૂધ ઉમેરી લેશું, જેથી સાકર જલ્દીથી પીગળશે. આમાં કોઈ ચાસણી આપણે બનાવવાની નથી. આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું, જેથી સાકર બધી જ મેલ્ટ થઈ જાય. આપણી સાકર બધી મેલ્ટ થઈ ગઈ છે અને તેને હલાવતા રહીશું. આપણી ચાસણી જ્યાં સુધી ઘટ ન થાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. આપણી ચાસણી હવે ઘટ થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું, નહીંતર વધારે ઘટ થઈ જશે તો શીંગપાક બરાબર નહીં બને અને કડક થઈ જશે. હવે આપણે તેમાં એલચી પાવડર ઉમેરી લઈશું. મેં અહીં પાંચથી છ એલચી લીધેલી છે, તેને થોડી ખાંડ નાખીને ક્રશ કરી લીધેલી છે. તમે એલચીનો ઉપયોગ ન કરો હોય તો ન કરી શકો, પણ એલચીથી તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. હવે આપણે તેમાં ડ્રાયફ્રૂટ અને શિંગદાણાનો પાવડર ઉમેરી લઈશું અને બે ચમચી સૂકું છીણેલું કોપરું ઉમેરી લઈશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે બધી જ બાજુથી મિક્સ કરશું, જેથી ચાસણી સારી રીતે આ પાવડર સાથે મિક્સ થઈ જાય. આપણો શીંગપાક ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે.
હવે આપણે એક કેક મોલ્ડ લઈ લઈશું, તેમાં થોડું ઘી ઉમેરી લઈશું અને ઘીને મોલ્ડમાં સારી રીતે ગ્રીસ કરી લઈશું. બધી સાઈડ ગ્રીસ કરવાનું રહેશે. તમે કેક મોલ્ડની જગ્યાએ થાળી અથવા ડીશનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી ગ્રીસ થઈ જાય એટલે આપણે તેમાં શીંગપાક ઉમેરી લઈશું. મેં અહીં બધો શીંગપાક ઉમેરી લીધેલો છે. ત્યાર પછી તેને ચમચાની મદદથી આખા મોલ્ડમાં પાથરી દઈશું અને બરાબર સેટ કરવા લાગશું. બધી જ સાઈડ બરાબર પથરાય તે ધ્યાન રાખશું. કોઈ સાઈડ વધારે કે કોઈ સાઈડ ઓછો ના આવી જાય તે ધ્યાન રાખશું. હવે વાટકાની મદદથી સારી રીતે સેટ કરી લઈશું. આપણો શીંગપાક તૈયાર છે. હવે તેને કાજુ બદામથી ગાર્નિશ કરી લેશું. તમે અહીં પિસ્તાનો પણ ઉપયોગ કરી શકો છો. કાજુ બદામથી ગ્રીસ થઈ જાય એટલે આપણે તેને કટ કરી લેશું. શીંગપાક જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે તેના કટ કરી લેશું. ઠંડો પડશે તો પછી સરખા પીસ નહીં થાય. પહેલાં મેં ઊભા કટ કર્યું છે, ત્યાર પછી હવે આડા આડા કટ કરી લેશું અને એક સરખા આપણે કટ કરવાનું રહેશે. હવે શીંગપાકને ઠંડો કરવા મૂકી દઈશું. શીંગપાક ઠંડો થઈ ગયો છે. હવે આપણે તેમાંથી એક પીસ નીકાળશું અને જોઈ લઈશું આપણો શીંગપાક કેવો બન્યો છે. શીંગપાક તરત તૂટી જાય છે એટલે એકદમ પોચો અને નરમ છે. તો તમે જરૂરથી આ રેસીપી બનાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.